સુરતની લિટલ ચેમ્પ નર્સરી સ્કૂલ દ્વારા વાર્ષિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી બસો પચીસથી વધુ બાળકોએ સાંસ્કૃતિક નૃત્ય પ્રદર્શન દ્વારા વિવિધ પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું સુરતના વેસુ અલથાણ અને ભીમરાળમાં શાખાઓ ધરાવતી લિટલ ચેમ્પ નર્સરી દ્વારા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી પ્રતિભાનું પોષણ શીર્ષક હેઠળ આ ઉજવણી કરાઈ હતી અગિયાર જાન્યુઆરીએ પ્લેટિનિયમ હોલ ખાતે પંદરમાં વાર્ષિક દિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં શાળાના લોકો જોડાયા હતા

બાળકો વિવિધ રમતોમાં અને ઉજવણીઓમાં ભાગ લે છે ત્યારે ઇનામો અને પુરસ્કાર આપી સન્માનિત કરીએ છીએ મારું નામ સમીર બંસીકર છે અને હું લિટિલ ચેમ્પ નર્સરી સાથે જોડાયેલો છું ખાસ કરીને એમને એ જ જણાવવાનું કે છોકરાઓ આજની તારીખમાં તમે જ્યારે જોવો છો છોકરાઓ પેરેન્ટ સાથે બહુ ટાઈમ સ્પેન્ડ કરતા નથી તો છોકરાઓને એ લોકો સપોર્ટ કરે ભણવામાં એઝ વેલ એઝ જે આવી એક્ટિવિટીઝ છે ખાસ કરીને અમારા સ્કૂલમાં થ્રુઆઉટ ધ યર આખું વર્ષ કંઈ ને કંઈ સેલિબ્રેશન હોય છે તો એ સેલિબ્રેશન ત્યારે જ પોસિબલ છે જ્યારે પેરેન્ટ્સનો ઇક્વલ સપોર્ટ હોય છે એટલે અમે ઓલવેઝ પેરેન્ટ્સને રાખીને જ બધા પ્રોગ્રામ કરીએ છીએ ભલે પછી એ પેરેન્ટ્સ હોય કે પછી દાદા દાદી હોય કેમકે દાદા દાદીના ગ્રેન્ડ પેરેન્ટ્સના થ્રુ પણ એકદમ સ્ટ્રોંગ ડિસિપ્લિન મેનર્સ સંસ્કાર બધું આપવામાં આવે છે એટલે વગર પેરેન્ટ્સના સપોર્ટે તો છોકરાઓ આગળ વધી નહીં શકે પણ પેરેન્ટ્સ અને છોકરાઓ બાળકો એ બંનેઓનું કોમ્બિનેશન સાથે જ અમે કોઈ બી ચીજથી પછી આગળ વધીએ આ મારો પંદરમો એન્યુઅલ ફંક્શન છે અમારી ત્રણ બ્રાન્ચ છે એક બ્રાન્ચ વેસુમાં છે અલથાણમાં છે અને ભીમરાણમાં છે જેવી રીતે કે નિધિ અને દીપ્તી મેડમે કીધું છેલ્લા બે અઢી મહિનાથી આના ઉપર સતત પ્રેક્ટિસ મહેનત ચાલુ રહી છે આ પ્રોગ્રામ આજે ઇલેવન્થ જાન્યુઆરીએ પ્લેટિનમ હોલમાં રાખવામાં આવ્યો છે મારું નામ દીપ્તિ છે હું લિટલ ચેમ નર્સરીથી સાથે છેલ્લા તેર વર્ષથી જોડાયેલી છું અમે છોકરાઓને અલગ અલગ એક્ટિવિટી જેમ કે સ્પોર્ટ્સ કરાવડાવીએ છીએ પછી મોબાઈલથી દૂર રાખવા માટે અમે મોટર સ્કિલ છે અલગ અલગ એક્ટિવિટી જેમ કે સ્પોર્ટ્સ ડે કરા સ્પોર્ટ્સ ડે કરાવીએ છીએ કોન્સેપ્ચ્યુઅલ સ્ટડી કરાવીએ છીએ અલગ અલગ ફેસ્ટિવલ્સ આવે છે ત્યારે એની પર કેવી રીતે વર્ક કરવાનું છે તે બધું શીખવાડીએ છીએ આજે જે અમારો છે તે પંદરમો વાર્ષિક મહોત્સવ છે જેમ કે અમે આજે વાર્ષિક મહોત્સવ તમે જાણો છો કે આપણે ભગવાન રામ ચૌદ વર્ષના વનવાસ પછી આવ્યા હતા એટલે અમે આ થીમ આ વખતે અમે એ રીતે રાખ્યું છે કારણ કે આપણે રામાયણ અત્યારે અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ થઈ રહ્યું છે રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે તો એના માટે અમે અહીંયા આગળ એક રામાયણ રામ ભગવાનને આવકાર કરવા માટે એક ડાન્સ રાખ્યો છે પ્લસ અમે અમારા છોકરાઓ પાસે અલગ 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 થીમના અકોર્ડિંગ અમે લોકોએ એમની પાસે ડાન્સ કરાવડાવીએ છીએ જેમ કે પંજાબી છે ભાંગડા છે એ પંજાબી ભાંગડા છે પછી મરાઠીનો ફોક ડાન્સ છે એવી રીતે અલગ અલગ ગુજરાતી ગરબા છે એવી રીતે રામ ભગવાનો કેવી રીતે ભગવાન આવ્યા છે એકચ્યુલી આ જે પ્રોગ્રામ છે એ ટીચર્સ કરી રહ્યા છે કે જેનાથી એ લોકોને શીખવા મળે કે રામ ભગવાન આવ્યા રામ ભગવાનને પહેલાં શું શેના માટે વનવાસ થયો હતો એ આખી સ્ટોરી અમે લોકો એમને સમજાવી રહ્યા છે અને એના પર એમને રામ ભગવાન આવ્યા છે તો અયોધ્યામાં કેવો માહોલ છે એ બધું એ લોકોને બતાવવા માટે શીખવાડવા માટે અમે ટીચર્સ આ પ્લે કરી રહ્યા છે અમારા ટીચરની છેલ્લા લગભગ બે અઢી મહિનાથી આ વસ્તુના માટે મહેનત છે અમે આ વખતે આ એક એવો બી ડાન્સ લીધો છે કે જેમાં આપણે અત્યારે જેમ કે તમે બધા છોકરાઓ આજકાલ મોબાઈલમાં વધારે એન્ગેજ રહી છે તો એના માટે અમે એક એવો ડાન્સ લીધો છે કે જેમાં ઓલ્ડ જનરેશન વખતે કિડ્સ શું કરતા હતા કેવી રીતે ગેમ રમતા હતા હવે ન્યૂ જનરેશનના કિડ્સ કેવી રીતે મોબાઈલમાં પરાવેલા હોય છે તો એ આખું અમે લોકો પેરેન્ટ્સને કિડ્સને બધું બતાવવા માગીએ છીએ કે પહેલાંની લાઈફ શું હતી અને અત્યારની લાઈફ શું થઈ ગઈ છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત